2019ની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં થઈ રહેલ ચૂંટણીની ગતિવિધિ અને રાજકારણના મુદ્દા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં મા ટીવીના દર્શકો માટે મા ટીવી દ્વારા રોજ રોજની ખબર માટે આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ચરભર ચૂંટણીની કોણ બનશે ચોકીદાર ભરૂચનો શ્રેણી, જેમાં દર્શકો રોજ રોજનું ચૂંટણીલક્ષી સમાચારો અને અપડેટ વડે મા ટીવીના દર્શકોને પણ થશે અપડેટ.
ભરૂચના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની સંપત્તિમાં 5 વર્ષમાં 2.64 લાખ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. 2014માં પોતાની તેમજ પત્નીના નામે 65.71 લાખની સંપત્તિ હતી, જે 2019માં 68.35 લાખ થઈ હતી. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના મનસુખ વસાવાએ છઠ્ઠી ટર્મ માટે ઉમેદવારી નોંધાવી છે. 2014થી 2019ના સમયગાળામાં તેમની કુલ સંપત્તિમાં 2.64 લાખનો વધારો થયો છે. 2014ની ચૂંટણીમાં તેમની સ્થાવર સંપત્તિ 20,50,000 અને જંગમ સંપત્તિ 26,87,877 રૂપિયા હતી, જ્યારે તેમની પત્નીની જંગમ સંપત્તિ 18,33,185 રૂપિયા હતી. 2019માં મનસુખ વસાવાની જંગમ સંપત્તિ 30,96,044 રૂપિયા અને સ્થાવર સંપત્તિ 20,50,000 રૂપિયા છે. તેમના પત્નીની જંગમ સંપત્તિ 16,89,913 રૂપિયા છે. 5 વર્ષના સમયગાળામાં મનસુખ વસાવાની જંગમ સંપત્તિમાં 4.8 લાખનો વધારો થયો છે, જ્યારે તેમની પત્નીની જંગમ સંપત્તિમાં 1.43 લાખનો ઘટાડો થયો છે. અંકલેશ્વરમાં સીઆઈએસએફની ટીમ સાથે શહેર પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં સંવેદનશીલ વિસ્તાર તેમજ બૂથોથી સ્થાનિક પોલીસ દ્વારા સીઆઈએસએફને વાકેફ કરાયા હતા. આગામી લોકસભાની ચૂંટણી કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે સ્થાનિક પોલીસ સાથે કેન્દ્રની સીઆઈએસએફની ટીમ જિલ્લામાં ફાળવવામાં આવી છે, જે પૈકી અંકલેશ્વરમાં 31 જવાનો અને એક ટુકડી પ્રથમ આગમન થતાં તેમની સાથે શહેર પોલીસ મથકના પીઆઈ એન એ ગામિત તેમજ સ્ટાફ સાથે આજરોજ ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. શહેરની ભૂગોળથી વાકેફ કરવા તેમજ સંવેદનશીલ વિસ્તાર અને બૂથ અંગે પોલીસ દ્વારા તેમને વાકેફ કરી વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાઈ હતી. અંકલેશ્વર ખાતે બીટીપી દ્વારા આજરોજ રેલી યોજવામાં આવી હતી, જે રેલી ભરૂચ ખાતે છોટુ વસાવાની નામાંકન રેલીમાં પરિણમી હતી. અંકલેશ્વર ખાતે બીટીપી દ્વારા આજરોજ રેલી યોજવામાં આવી હતી, જે રેલી ભરૂચ ખાતે છોટુ વસાવાની નામાંકન રેલીમાં પરિણમી હતી.
અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ નજીક આવેલ સરગમ કોમ્પ્લેક્સ ખાતે બીટીપી કાર્યાલય ખાતે બીટીપીના મુકેશ વસાવાની અધ્યક્ષતા હેઠળ યુવાનો દ્વારા આ રેલી યોજવામાં આવી હતી. રેલી પૂર્વે આતિશબાજી કરી બાઇક તેમજ ફોર વ્હીલ ગાડીમાં આ રેલી શહેરમાં ફરી ભરૂચ ખાતે છોટુભાઈ વસાવાના નામાંકન રેલીમાં જોડાઈ હતી.
ચૂંટણીલક્ષી આપનો મત કે આપનો વિચાર પણ આપ મોકલી શકો છો. મા ટીવીનો વોટ્સઅપ નંબર 99099 60343. આ ઉપરાંત મા ટીવીના ફેસબુક પેજ ઉપર તેમજ યુટ્યુબ પર પણ મા ટીવીના સમાચાર નિહાળી શકો છો.